શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
વિસનગર શહેરના કાંસા એનએ વિસ્તારમાં આવેલા રોટરી કોમ્યુનિટી હોલમાં તારીખ બે ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ રોટરી ક્લબ ઓફ વિસનગર ડાઉનટાઉનની શુભેચ્છા મુલાકાતે ગવર્નર શ્રી મોહનભાઈ પરાસર અને આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રોટરી ક્લબ ઓફ વિસનગર ડાઉનટાઉનના પ્રમુખ શ્રી પરાગભાઈ પટેલ અને મંત્રી શ્રી રાહુલભાઈ પટેલ અને તમામ રોટરીયન સભ્યો હાજર રહ્યા હતા અને આજના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી અને રોટરી ક્લબના પાયા સમાન ફોર વે ટેસ્ટનું વાંચન રોટરીયન ડોક્ટર શ્રી પ્રકાશભાઈ મોદીએ કર્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન રોટરીયન શ્રી જે એલ પટેલ અને રોટરીયન શ્રી હર્ષદભાઈ જી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત પ્રમુખ શ્રી પરાગભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરનું બુકે અને મોમેન્ટો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈ પટેલને મંત્રી શ્રી રાહુલભાઈ પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રોટરી ડાઉનટાઉનની સમગ્ર વર્ષ દરમિયાનની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિસ્તૃત માહિતી મંત્રી શ્રી રાહુલભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી. આજની શુભેચ્છા મુલાકાતે આવેલા ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરે પીએચએફ પિન પહેરાવીને પ્રમુખ અને સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા. આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈએ પણ પ્રસંગોચિત ઉદ્બોધન દ્વારા રોટરીયન મિત્રોનો ઉત્સાહ વધાર્યો હતો. રોટરીયન શ્રી મહેન્દ્રભાઈ પટેલે ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરનો પરિચય આપ્યો હતો અને આજના કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરે આપ્યું હતું. અંતમાં કાર્યક્રમની આભાર વિધિ શ્રી રાહુલભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.